Chhotaudepur Lok Sabha બેઠક, જ્યાંથી ભાજપે મેદાનમાં ઉતાર્યા છે જશુભાઈ રાઠવાને. સરપંચથી રાજકીય કારકિર્દી શરૂ કરનાર જશુભાઈ રાઠવા હવે લોકસભાની ચૂંટણી લડશે. જશુભાઈને ટિકિટ મળતા જ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાનારા નારણ રાઠવા પુત્ર સંગ્રામ રાઠવા સાથે જશુભાઈને અભિનંદન આપવા પહોંચ્યા. જો કે કોંગ્રેસને મળ્યો મોકો નારણ રાઠવા પર ફરી નિશાન તાકવાનો. કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ કહ્યું, કોંગ્રેસે તો નારણ રાઠવાનું સન્માન કર્યું હતું, પરંતુ ભાજપમાં જતા જ તેમનું સન્માન ન થયું. કોંગ્રેસના આ કટાક્ષ પર નારણ રાઠવાએ પણ જવાબ આપ્યો, કહ્યું, મારા ગજા પ્રમાણે મને સન્માન મળશે, કોઈ હોદ્દો નહીં મળે તો પણ પાર્ટી માટે કામ કરીશ. છોટાઉદેપુરથી વર્તમાન સાંસદ છે ગીતાબેન રાઠવા. ભાજપે તેમનું પત્તું કાપી જશુભાઈને ટિકિટ આપી છે. પોતાની ટિકિટ કાપવા પર ગીતાબેન રાઠવાએ કહ્યું કે પાર્ટીએ ઓગણીસો પંચાણુંથી અત્યાર સુધી મને ઘણું આપ્યું છે, નારાજગીનો કોઈ સવાલ જ ઉઠતો નથી.